નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે રેમલ વાવાઝોડા બાબતે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજે સૌપ્રથમ તાપમાન બાબતે થોડી માહિતી લઈ લઈએ. તો તાપમાનનો પારો છે તે આજનો દિવસ થોડો ઊંચો રહેશે અને આવતીકાલથી અનેક વિસ્તારોમાં તાપમાનમાં રાહત મળવાની સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્રની દરિયાપટ્ટી અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતીકાલથી વધુ રાહત મળશે, જ્યારે બાકીના ભાગો છે તેમાં પણ 2થી 4 સેલ્સિયસ જેટલું તાપમાનમાં ઘટાડો જોવા મળશે. એટલે જે પ્રકારે પ્રચંડ ગરમીનો રાઉન્ડ જોવા મળ્યો છે તેના પ્રમાણમાં ગરમીના પ્રમાણમાં ખૂબ જ મોટો ઘટાડો થશે. અને હવે એવું લાગી રહ્યું છે કે અત્યારે જે પાછળનો રાઉન્ડ ગયો છે ગરમીનો, 45-46 ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું હતું, તો તે પ્રકારનો રાઉન્ડ હવે ફરીથી આવનાર દિવસોમાં આવે નહીં તેવી શક્યતાઓ અત્યારે જણાઈ રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જે વાવાઝોડાની શક્યતાઓ બંગાળની ખાડીના ભાગોમાંથી બાંગ્લાદેશ અને લાગુ પશ્ચિમ બંગાળના ભાગો પર ટકરાવવાની હતી, તે આખરે મોડી રાત્રે પશ્ચિમ બંગાળ અને લાગુ બાંગ્લાદેશના ભાગોમાં રેમલ નામનું વાવાઝોડું છે તે ભયંકર સ્પીડે ત્રાટક્યું હતું અને ખાસ કરીને આ વાવાઝોડું ધીમી ગતિ આગળ વધતું હતું, જેને કારણે ખૂબ જ નુકસાનના સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો આ વાવાઝોડું છે તે 110થી લઈ અને 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો અને કોલકાતા સહિતના શહેરો હતા એમાં ભારે ભીષણ વરસાદ થયો. રોડ રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ પણ જોવા મળ્યું હતું. તો રેમલ વાવાઝોડું આખરે ધરતી ઉપર પ્રવેશ કરી દીધો છે, મતલબ કે જમીની ભાગો ઉપર પ્રવેશ કરતાની સાથે હવે આ વાવાઝોડું છે તે આજે નબળું પડી અને સાયક્લોન સ્ટોર્મ અને ત્યારબાદ થોડી કલાકોમાં વધુ નબળું પડી અને તેનાથી વેલમાર્ક લો પ્રેશર કે લો પ્રેશર સુધી નબળું પડી જશે. એટલે ઝડપથી નબળું પડવાની સંભાવના દેખાઈ રહી છે વાવાઝોડું જમીની ભાગોમાં પ્રવેશ કર્યા બાદ, અને ધીમે ધીમે આ સિસ્ટમ આગળ જતા વિખેરાઈ જશે. તો બંગાળની ખાડીની પાંખમાં આજે પણ વાતાવરણ અનુકૂળ છે ચોમાસું આગળ વધવા માટે, કારણ કે વાવાઝોડાને કારણે અનેક વિસ્તારોમાં વ્યાપક વરસાદ પડી રહ્યો છે અને વરસાદને કારણે ચોમાસું આગળ વધવા માટે હજી બંગાળની ખાડીની પાંખ છે તેમાં આજે પણ ચોમાસું આગળ વધશે, પરંતુ અરબી સમુદ્રવાળી પાંખ જ્યાં સ્થિર જોવા મળી રહી છે તે ભાગોમાં હજી પણ સ્થિરતાનો માહોલ જોવા મળશે. એટલે કે એ પાંખ હજી પણ હવામાન વિભાગ સત્તાવાર રીતે જાહેરાત ના કરે ત્યાં સુધી આગળ વધવાની સંભાવના ઓછી જણાઈ રહી છે. આમ જોવા જઈએ તો કેરળમાં હવે ચોમાસું બેસવાના પરિબળો છે તે પૂર્ણ થતા નજરે પડી રહ્યા છે, પરંતુ હવામાન વિભાગ આખરી જાહેરાત ના કરે ત્યાં સુધી સત્તાવાર રીતે ચોમાસું બેસ્યું ગણી.